એ આપણા દેશના અને બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખી એક યોજનાની ચર્ચા કરશે, તે આપણે શાંતિથી સાંભળીશું. માનનીય પ્રધાનમંત્રી.
માનનીય સ્પીકર, અમારી સરકારના બાળકોને ભણાવવા માટે પોતાનું ધ્યાન સારી રીતે કેન્દ્રિત કરી શકે એ માટે શાળામાં બાળકોને બપોરનું ભોજન પ્રાપ્ત થાય એ માટે મધ્યાહન ભોજન યોજના લાગુ પાડવા જઈ રહી છું.
માનનીય માનનીય સાહેબશ્રી, સરકાર કહે છે કે બાળકોના બાળકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં લઈને આ યોજના લાગુ પાડીએ છીએ, પણ આ યોજનામાં ભ્રષ્ટાચાર થવાના અંદાજ ઘણા દેખાય છે, તો અમે આ યોજનાનો વિરોધ કરીએ છીએ.
માનનીય સાહેબ શ્રી, બાળકોને પોષણ સ્તરમાં સુધારો થાય તેથી આરોગ્ય અને બાળકોને પોષણ સ્તરમાં સુધારો થાય તેથી ગરીબ અને વંચિત બાળકોને નિયમિતપણે પૌષ્ટિક આહાર પૂરો પાડે છે. આરોગ્ય અને વિકાસમાં સુધારો થાય.
માનનીય સાહેબશ્રી, શિક્ષકો પર ભોજનની દેખરેખ અને વહીવટનો વધારાનો બોજ આવે છે, જેના કારણે તેમના શિક્ષણ કાર્ય પર અસર પડે છે.
માનનીય સાહેબ શ્રી, ગરીબ પરિવારના બાળકો શાળામાં ટાઈમસર અને કાયમ માટે આવી શકે એ માટે મફત ભોજન વ્યવસ્થા કરેલ છે.
માનનીય સાહેબ શ્રી, ભોજનની ગુણવત્તા અને સ્વચ્છતા જાળવવામાં ઘણીવાર બેદરકારી જોવા મળે છે, જેના કારણે બાળકો બીમાર પડવાના કિસ્સાઓ બને છે. માટે અમે આ યોજનાનો વિરોધ કરીએ છીએ.
માનનીય અધ્યક્ષશ્રી, આ યોજના શરૂ કરવામાં આવે તો તમામ બાળકોને શાળામાં ટાઈમસર ભોજન મળશે, જેથી તમામ બાળકોનું ભણવા પણ ભણવામાં પણ સારી રીતે ધ્યાન લાગશે.
માનનીય સાહેબશ્રી, કેટલાક સ્થળોએ ભોજન સામગ્રીની ખરીદીમાં ભ્રષ્ટાચાર અને રાશનની ચોરી વગેરે જેવી ફરિયાદો આવતી હોય છે, જેથી અમે આ યોજનાનો વિરોધ કરીએ છીએ.
માનનીય અધ્યક્ષ શ્રી સાહેબ, આ યોજનાના કારણે તમામ જાતિના બાળકોને એક સાથે બેસીને ભોજન કરવામાં આવે તો જાતિ અને વર્ગ ભેદ ઘટાડવામાં મદદ કરે છે.
માનનીય અધ્યક્ષ શ્રી, વિપક્ષના તમામ આરોપો ખોટા છે અને આ યોજનામાં તમામ બાળકોને સ્વાસ્થ્ય અને શિક્ષણને ધ્યાનમાં રાખીને લાગુ પાડવામાં આવે છે.
માનનીય અધ્યક્ષશ્રી, ભારતના ભવિષ્યને ધ્યાનમાં રાખીને અને બાળકોના યોગ્ય વિકાસ માટે જો આ યોજના માટે યોગ્ય નિયમો અને આ યોજના સાથે સંકળાયેલ તમામ લોકો યોગ્ય રીતે કામ કરશે તો અમે આ યોજનાને યોગ્ય ટેકો અમારા પક્ષથી આપવા અમે પ્રયત્ન કરીશું.
આ યોજના માટે આપણે બંને પક્ષોના મતદાનની જાણવા પ્રયત્ન કરીશું. કેટલા લોકો આ મતદાનમાં આ યોજનામાં મતદાન આપવા તૈયાર છે? આ યોજનાને સારું મતદાન મળે છે અને આ આ ખરડો કાયદો બને છે. આ રાષ્ટ્રપતિની રાષ્ટ્રપતિની મંજૂરી માટે આપણે તેને રાષ્ટ્રભવન મોકલીશું અને રાષ્ટ્રપતિ સહી કરશે તો આ ખરડો કાયદો બનશે.
રાષ્ટ્રપતિની મંજૂરી મળી ગઈ છે અને આ ખરડો કાયદો બને છે અને આખા ભારતમાં લાગુ પડશે મધ્યાહન ભોજન યોજના. અસ્તુ.